જો મિત્રો, આપણા સવારના નાસ્તામાં છે રોટલીના ખાખરા, ટોસ, બિસ્કીટ અને ચા. સવારનો નાસ્તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ચાલો નાસ્તો કરવા. હાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. જો આપણે બનાવવાની છે સરગવાની કઢી અને લીમડો આપણે સામે જ છે. અહીં બોડેલીમાં લીમડા ઘરે ઘરે છે, ગલીમાં પણ ગમે ત્યાં નકરા લીમડા જ છે, મીઠા લીમડા. જો ઝાડ બતાવો, ત્યાંથી મીઠો લીમડો હું લઈ આવી જ છું. જવો આપણા મીઠા લીમડાનું ઝાડ, ત્યાંથી હું આ ડાળખી લઈ આવી. જવો, મને મીઠો લીમડો હું શાકમાં વધારે યુઝ કરું છે. મને મીઠો લીમડા વગર ન ગમે છે. તાજો તાજો જ્યારે જોઈ ત્યારે તાજે તાજી ડાળખી કાપી આવવાની. મારી જેમ લીમડો કોને પસંદ છે મીઠો લીમડો, કોમેન્ટમાં કહેજો. જો મિત્રો, આપણી બપોરની રસોઈમાં છે હરગવાની કઢી, હરગવાની કઢી, શાક, કાંદા, રોટલીની છાશ. આજે એકદમ દેશી ભાણું છે. હાલો બપોરા કરવા. જવો મિત્રો, આપણો મુરબો બની ગયો છે. હવે આપણે મસાલો ભેળવવાનો છે. જવો, તજ અને એલચી મિક્સરમાં પીસી નાખ્યા છે. આમાં આપણે બીજો એક કોઈ મસાલો નાખવાનો ન હોય મુરબામાં. સાથે આપણે શરબત કરવા વરિયાળી પણ પીસી લીધી છે. જો ગરમી આવી ગઈ છે એટલે વરિયાળી પણ પીસી લીધી છે. આપણે મસાલોમાં ભેળવશું. મુરબામાં મુરબામાં મસાલો નાખવાથી છે ને સ્વાદ મસ્ત આવે, મસ્ત લાગે અને છોકરાઓને શરદી ન થાય, કારણ કે આ મુરબો છોકરાઓ લુખ્ખો જ ખાય છે, એટલા માટે મસાલો તો વધારે જ નાખીએ અમે. એક મિનિટ હું મિક્સ કરી દઉં, પછી તમને બતાવું. જો મિત્રો, આપણે કટકીમાં મસાલો મિક્સ કરી દીધો છે. આપણે તજ અને એલચીનો મસાલો પીસેલો તો એ મિક્સ કરી દીધો છે. જો કેવો લાગ્યો મુરબો કોમેન્ટમાં કહેજો. આવી રીતે બનાવજો જરૂરથી, બાળકોને પણ ભાવશે. આ બાળકોને વધારે ભાવે એટલે અમે આ વધારે બનાવી. હજી હું ગામડે જઈને પણ આવું એક તપેલું બનાવવાની છું. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો મુરબો. જો મિત્રો, આપણે કાચની બરણીમાં મુરબો ભરી લીધો છે મસાલો મિક્સ કરી. જો, અને આપણે વરિયાળી પીસી હતી એની પણ બોટલ ભરી લીધી છે અને આપણે વરિયાળી શરબત બનાવી પણ નાખ્યું છે. જો ખાલી વરિયાળી છે, આમાં કોઈ જાતની બીજી જરૂર નથી પડતી. વરિયાળી, સનસલ પાવડર, મોરસ, અને તકમરિયા હોય તો તમે તકમરિયા નાખી શકો. તકમરિયા નાખવા હોય તો લીંબુ નાખવું પડે. અને પછી જો આમાં તમે તપેલામાં બનાવો, ઝાઝા બધા હોય અને બ્લેન્ડર ફેરવો એટલે શેવડીના રસ જેવું થાય આપણે આ શરબત. વરિયાળીનું શરબતમાં તમે બ્લેન્ડર ફેરવો એટલે અસલ તમને એમ થાય, ગ્લાસ આગેથી આવે ત્યારે તો તમને એમ થાય કે આ શેવડીનો રસ હાયલો આવે છે, પણ પીવો ત્યારે ખબર પડે કે ઓહો, આ તો વરિયાળી શરબત હતું. જો આપણે થઈ ગયો છે મુરબો રેડી. હવે આપણે પી લઈએ શરબત.
જો મિત્રો, આપણી સાંજની રસોઈમાં છે કેળાનું શાક, ભાખરી, મુરબો અને દૂધ. કેળાનું શાક કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.